ABVP મોરબી દ્વારા મહારેલી સાથે સિંહ ગર્જનાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ 9 જુલાઈ 1949થી વિદ્યાર્થીના હિત અને રાષ્ટ્રહિત માટે કાર્ય કરતું વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મોરબી દ્વારા ઉમિયા સર્કલથી કોલેજ સુધી રેલી સાથે સિંહ ગર્જનાનો કાર્યક્રમ યોજાયો, જેમાં પીજી પટેલ કોલેજ અને નવયુગ કોલેજ તેમજ યુએન મહેતા આર્ટ્સ કોલેજની કારોબારીની ઘોષણા કરવામાં આવી હતી, જેમાં પીજી પટેલ કોલેજ કેમ્પસના પ્રમુખ તરીકે બ્રિજરાજસિંહ ઝાલા અને કેમ્પસ મંત્રી તરીકે જયરાજસિંહ જાડેજા, ઓમ વીવીઆઈએમ કોલેજ કેમ્પસ પ્રમુખ તરીકે હર્ષભાઈ ડાંગર, કેમ્પસ મંત્રી તરીકે રમેશભાઈ આહિર, નવયુગ કોલેજ કેમ્પસ પ્રમુખ તરીકે યશભાઈ મકાસના અને કેમ્પસ મંત્રી તરીકે મિતભાઈ મનીપરા, યુએન મહેતા આર્ટ્સ કોલેજના કેમ્પસમાં આર્યદીપસિંહ રાઠોડ, કેમ્પસ મંત્રી તરીકે જિજ્ઞેશભાઈ સોલંકી સહિતની કારોબારીની રચના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોરબી જિલ્લા પ્રમુખ સંજયભાઈ વિરડિયા ઉપસ્થિત રહ્યા હતા. Story report by Himanshu Solanki, Morbi.